જે તમે કહો છો ને મેદાન, હવે તો મેદાને સ્કૂલોના તો મેદાને રહ્યા નથી. ત્રીજે માળે સ્કૂલ હોય, ક્યાં રમવા જાય? ખાપ કે તો થાય. એટલે આપણે પેલા બગડવા દ્યો, પછી અમારી અનુકૂળતા અમે ધરાઈને સુધરશું એમ. પેલા ધરાઈને બગડવા દ્યો, પછી સુધર્યું, એ આપણી નીતિ છે. અંગ્રેજોએ દાખલ કરેલી શિક્ષણ પ્રથા આજે આપણામાં ચાલે છે, એ પણ સૌથી મોટી કરુણાંતિકા છે. તમે જે વાત કરો છો એ હાર્દિક નામનો 13 વર્ષનો દીકરો તરતા ન આવડ્યું એટલે નહીં, આ લોકોએ એને પ્રવાસ કરતા ન આવડ્યું એટલે ડૂબી ગયો. રાજકોટની સ્કૂલનો દીકરો હતો, સાસણ ગીરમાં ગયા હતા ફરવા હરવા, બધા 170 જેટલા છોકરા હતા. ઈ છોકરો સ્વિમિંગ પુલમાં સાસણમાં ગયો, એક રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં ગયો. બીજા બધાએ જોયું કે આ કઈ ડૂબો, એ પાછો ઉપર નથી આવતો, ક્યાંક લોચો થયો છે, એટલે રાડા રાડી કરી. જુઓ, આ કેળવણીનો બીજો ભાગ તમને કહું, છોકરો તો ડૂબો જ ડૂબો, પણ બીજાને પણ રાડા રાડી કરવા કરતા કોઈ પ્રયાસ કરવાની પણ કેળવણી નથી આપવામાં આવી. એટલે શું કર્યું? રાડા રાડી, રાડા રાડી કરી એટલે શિક્ષકો કે એની સાથે જે પ્રવાસમાં ગયા હતા એ લોકો દોડીને આવ્યા આવ્યા ને પછી કાઢ્યો. ત્યાં તો આપણે બધા જાણીએ છીએ. પછી એના પપ્પા જે એનો જે એક દિલ દ્રવી જાય એવો જે વિડીયો આવ્યો કે બેટા ઉઠ, તારા પપ્પા આવી ગયા છે વગેરે.